ભાવનગરની પ્રાથમિક શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ પ્રારંભ.
ભાવનગર જિલ્લામાં 27થી 31 જાન્યુઆરી દરમિયાન ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ ગાંધીનગર તથા જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર, કલેક્ટર કચેરી ભાવનગર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત આયોજન હેઠળ સરકારી પ્રાથમિક શાળામાં શાળા સલામતી સપ્તાહ 2026ની ઉજવણી શરૂ થઈ છે. આ સપ્તાહ દરમિયાન જિલ્લાની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને પૂર, વાવાઝોડું, આગ, ભૂકંપ સહિત વિવિધ આપત્તિઓ સમયે કરવાના અને ન કરવાના ઉપાય વિશે માર્ગદર્શન આપવામાં આવશે. વિવિધ પ્રાયોગિક પ્રવૃત્તિ, માર્ગદર્શક વ્યાખ્યાનો અને જીવંત પ્રદર્શન દ્વારા બાળકોમાં આપત્તિ સમયે સુરક્ષિત વર્તન અંગે જાગૃતિ વિકસાવવામાં આવશે. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની અંદાજિત 70 જેટલી શાળામાં ફાયર વિભાગ, 108 ઇમરજન્સી સેવા, આરટીઓ વિભાગ, રેડક્રોસ સોસાયટી તેમજ અન્ય સંસ્થાના સહકારથી તાલીમ અને ડેમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓ આપત્તિ સમયે તાત્કાલિક અને યોગ્ય પ્રતિસાદ આપી શકે. રાજ્ય કક્ષાએ મુખ્યમંત્રી શ્રીના હસ્તે કાર્યક્રમનો ઓનલાઈન પ્રારંભ કરાયા બાદ જિલ્લા કક્ષાનો ઉદ્ઘાટન સમારોહ શિહોર તાલુકાની ગઢુલા પ્રાથમિક શાળા જિલ્લા પંચાયત પ્રમુખ રૈયાબેન મિયાણીના હસ્તે યોજાયો હતો. આ પ્રસંગે ગામના સરપંચ, જીએસડીએમએના પ્રતિનિધિ, બીઆરસી શિહોર તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાળા સલામતી સપ્તાહનું જિલ્લા સ્તરે સંકલન જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગના જિલ્લા પ્રોજેક્ટ અધિકારી ડિમ્પલ તેરૈયા દ્વારા કરવામાં આવી રહ્યું છે. Report by Ejaz Shaikh, Bhavnagar.